નમસ્તે મિત્રો, આ એક કાર્ટૂન એનિમેશન છે જે અમે કોમ્પ્યુટર ગ્રાફિકથી બનાવેલ છે અને એને હુબહુ એક માણસ જેવું જ, એક લેડીઝ પાત્ર જેવું જ રૂપ આપેલ છે. સામાન્ય કાર્ટૂન જેવું દેખાવ હોય દીધું જ નથી. સામાન્ય માણસો જોવે તો એમ જ કહે કે આ લેડીઝ પાત્ર જ છે, જે અમારા આવનારા comedy વિડીયોમાં કામ કરશે, પાત્ર ભજવશે અને આપ સૌને હસાવશે. તે બોલી શકે છે, હલનચલન કરી શકે છે, બધું જ કરી શકે. જે આપણે સામાન્ય કલાકાર કરી શકે તે બધું જ કરી શકે છે. તે આપ સૌને ખૂબ ખૂબ હસાવશે અને એનું નામ અમે અત્યારે દિવ્યા રાખેલ છે. તો ચાલો દિવ્યા, આપનો પરિચય આપો.
Namaste. મારૂ નામ Divya છે. હું એક એનિમેશન કાર્ટૂન છું.
હા, ચાલો, કોમેડીમાં કામ કરી શકશો?
હા, હું comedy કરીશ.
વીજળી જોઈને કિસુડી ગણે હોતે.
હા. હા.
ઓહ, ઓલું રોબોટ પિક્ચર આવ્યું હતું, એમાં રોબોટ જે રજનીકાંતનું રોબોટ હતું એની ગણે કરી શકે?
હા.
બધું?
હા.
ઓકે, ચાલો.
હું એક રોબોટ છું. ઓર્ડર આપો, હું કોઈ પણ કામ કરીશ.
જોયું ને મિત્રો, તે જવાબ આપી શકે છે, હલનચલન કરી શકે, વાત કરી શકે છે, જે અમારા આવનારા comedy વિડીયોમાં કામ કરશે અને આપ સૌને હસાવશે. તો જોતા રહો અમારી ચેનલ હરિ ડાકલા અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ટૂંક સમયમાં comedy વીડીયો આવશે જેમાં દિવ્યા પાત્ર ભજવશે અને અમારા સાથી કલાકારો પણ હશે.
Namaste. Jai Shri Ram.
નમસ્તે, જય શ્રી રામ.